હેલો દોસ્તો, આ છે ઉત્તરાયણની સવારનો, મતલબ કે ઉત્તરાયણની સવારથી લઈ અને રાત સુધીનો વ્લોગ આપણે તમારી સાથે શેર કરવાનું છે.
ગુડ મોર્નિંગ.
તમને કહ્યું હતું ને કે વ્લોગ શેર કરીશું, તો થોડો લેટ થઈ ગયું છે વ્લોગ શેર કરવામાં, પરંતુ થયું કે તો પણ હું વ્લોગ તમારી સાથે શેર કરી દઉં, કેમ કે પહેલેથી જ મેં જણાવેલું કે હું આ વ્લોગ તમારી સાથે શેર કરીશ. તો મામાના ઘરે ઉત્તરાયણ કરેલી એટલે અહીંયા ગોધરા આવતા આવતા આપણને બે ત્રણ દિવસનો ટાઈમ લાગી ગયો અને અહીંયા એને બધું આપણે સાફ સફાઈ અને કુકિંગના વિડીયો બનાવવામાં વ્યસ્ત હતા. તો આજે મને નવરાઈ મળી છે તો હું તમારી સાથે આ વ્લોગ શેર કરું છું. તો સવાર સવારમાં છે ને અમે બધા ઉઠી ગયા છીએ, પપ્પા ને ભાઈ હજુ સૂવે છે. અને સૌથી વધારે ઉતાવળ કે પછી જેને ઉત્સાહ કહેવાય ને એ ઉત્સાહ હતો આ મારા બાળકોમાં. તો સૌથી પહેલાં જ એ બંને નાહી ધોઈને તૈયાર થઈ ગયા કે અમે પહેલાં નાહીશું અને ધાબા ઉપર ચડી જશું. અને બીજી બાજુ જોઈએ તો અહીંયા રસોડામાં મમ્મી શું કરે છે એ પણ જોઈ લઈએ.
શું કરે?
એ આટલું મેળો કરી દીધું કાલે હવે મલાઈ બધું કાલે હાલે તો લઈએ બધું મેળો થઈ જાય. આ પણ એ થઈ ગયું, કોઈ નમક ના આવે, એકમાં થઈ ગયું. તો મલાઈનું કરી દીધું થઈ જાય બધું.
વ્લોગ થોડો લાંબો રહેશે, કેમ કે આપણે સવારથી લઈ અને રાત સુધીનો વ્લોગ તમારી સાથે શેર કરવાના છીએ. અને આ વ્લોગની અંદર તમને જાણવા જેવી વસ્તુ પણ જાણવા મળશે. તો સૌથી પહેલાં તો આપણે સરગવાના મોરનું શાક બનાવીશું, તો એની રેસીપી તમારી સાથે શેર થશે. અને બીજું આપણે રાતના સમયે મેથીના લાડુ બનાવવાના છીએ, તો એ મેથીના લાડુની રેસીપી પણ હું આ વ્લોગની સાથે તમારી સાથે શેર કરીશ. તો આપણા કુકિંગ વિડીયોમાં તો આ રેસીપી મેં શેર કરેલી જ છે, પરંતુ આ વ્લોગમાં પણ તમને એ રેસીપી હું ફૂલ આપવાની કોશિશ કરીશ.
નીચે લઈને પછી લાય.
અને રોશની ભવ્ય નાના છે એટલે પતંગ તો ચગાવી શકશે નહીં, એટલે એમણે ડોલફિશ અને ડોરેમોન લાવી આપ્યો છે આ રીતે ચગાવવા માટે. તો એ લોકોએ શરૂ કરી દીધું છે પતંગની જેમ ડોલફિશ અને ડોરેમોનને ઉડાડવાનું.
વરસાદમાં જોયું તો કોઈ પતંગ ના લાગે. બપોરે ચડે. તો આપણું નાવા બાવાનું પતી ગયું છે, આપણે ચા નાસ્તો પણ કરી લીધો અને હવે બને છે અહીંયા જમવાનું. તો જમવાનું શું શું બને છે? જમવામાં બને છે દાળ ભાત. તો આપણે અહીંયા દાળમાં વઘાર કરી લીધો છે અને મમ્મી શાક બનાવે છે. મમ્મી, શાનું શાક બનાવવાનું છે? આપણે શાક બનવાનું છે આપણું આ સરગવાના ફૂલનું, જે મમ્મીએ સરગવાના ફૂલને આ રીતે બાફીને તૈયાર કરી રાખ્યા છે. મોર બાફી લીધો છે, તો હવે આપણે મોરને કાઢી લેશું. મમ્મી, આ ફૂલને બાફ્યા પછી શું કરવાનું?
બાફીને પછી આમ ધોઈને આમ નેસવી લેવાનું, પછી શિંગડાને જેવું હોટે એમ તો થઈ ગયું.
સિંગોડા બફાતા હોય એવું લાગે સ્મેલ.
હવે કે
એટલે જ કહેતી ને કીધું આ સ્મેલ આવે થોડું તો ખુદ ને એવું એવું થઈ જાય મને તો.
એ તો પ્રેગ્નન્સીમાં થોડું ઘણું એવું રહે એમ, અમુક અમુક સ્મેલથી થોડું
ના, મને સિંગોડો પહેલથી ભાવતો.
એવું.
તે ખાતી હતી એ
ખાસા બધા નાખે.
હા, પેલા સવાર નહીં પણ.
ચિયા.
બેબી સિંગ દેખ, બેબી સિંગ.
બેબી સિંગે ચેવી લાગે ગરોળની પૂંછડી જેવી.
અરે મસ્ત લાગે.
આપણો ચા નાસ્તો થઈ ગયો છે, જમવાનું બને છે અને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર પતંગ જોવા માટે. અહીંયા ભવ્યના પપ્પા અને ભવ્યને પતંગ ચકાવવાની ખૂબ ઉતાવળ હતી એટલે એ આવી ગયા છે ધાબા ઉપર અને તમે જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે નજારો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. ભવું હાય,
બધા ચકાય છે.
પતંગ ચકાવો. તાર પપ્પા શું કરે? તમે શું કરો લા, બોલો તો ખરા. પતંગ ચકાવો, પતંગ ચગાવો, પતંગ બાંધો.
મમ્મી ઉધી પહેરી હો. એમની એમની પહેરવાની.
ઓ મચા સીધું હતું હે તે. અલે એ તો મને આવે ચાલે. અરે
થોડો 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 થોડો.
તો ફ્રેન્ડ્સ અહીંયા પણ છે ને સોસાયટી જેવું જ છે, તો પતંગ તો થોડા ઓછા ઓછા ચગે છે, પરંતુ હા અહીંનું વાતાવરણ જોઈને ખૂબ મજા આવે છે અને આજુબાજુ ગીતો પણ બહુ વાગે છે, તો આપણને તો ભાઈ મજા આવવાની જ છે. અને તમને આ બધી આજુબાજુનું જે વાતાવરણ છે ને એ પણ હું થોડું બતાવી દઉં, બહુ જ મસ્ત દેખાય છે અહીંયાથી. તો તો ધાબા પર રહીને કંઈક વ્યૂ છે ને એ આ રીતનો છે, તમને પણ જોવાની ખૂબ મજા આવશે.
પપ્પા ઉઠાઈ ગયું હે.
અને આ ફ્રેન્ડ્સ પેલું જે સામે દેખાય છે ને એ દેવાયત ભગવાનનું મંદિર છે, જે દેવરાજ ધામ કહેવાય ને એ મોડાસાનું. તો આપણા ધાબા ઉપર રહીને એ સરસ દેખાય છે. તમને થોડું ઝૂમ કરીને બતાવું.
કઈ હે?
લો તો તમે પણ દર્શન કરી લો દેવાયત ધામના.
ચકા પેલો એક
અને અહીંયા પતંગ ચકાવવાની મજા તો આવવાની જ છે, સાથે સાથે આપણને અહીંનું વાતાવરણ પણ ખૂબ જ ગમે છે. વાહ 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 વાહ.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, પતંગ ચકાવવા આઈ જા. બે એક બે કપાઈએ જોઈ.
આપો મને આપો ને.
શાક બનાવવા મમ્મીએ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ કેટલું લેવાનું છે મમ્મી?
તેલ તો જોઈએ આમાં બેટા,
તો એ કેટલી ચમચી સુધી જોઈએ?
સો ચમચી
ઓહો, છ સાત ચમચી.
તાણ
ઓહો,
તેલ વધારે જોઈએ.
એવું એમ ને.
જીરું એક ચમચી,
જીરું એક ચમચી,
એક ચમચી અજમો,
એક ચમચી અજમો,
હા, એક ચમચી રઈ, એક ચમચી મેથી,
બરાબર.
એક ચમચી મસાલો તૈયાર કર્યો બધો.
અને આ એનો મસાલો તૈયાર કર્યો
હા, મય નાખવા માટે
એટલે હું હું
ધણા, જીરું જીરું લસણ, લીલું આદુ, બધું બધું ચકદેલી.
બધું એમ ને, મતલબ બધા લીલા મસાલાથી આ મસાલો બનાવ્યો.
હા હા, બધા મસાલા પેસીને કમ્પ્લીટ કરી મુકાય, બરાબર.
ઓકે
અમે વઘારવાના.
ઓકે ઓકે, વઘાર કરો હેડો, આપણે જોઈએ. આપણે આ શાક કોઈ વાર બનાવ્યું નથી, આજે બનાવીએ, ખાઈએ અને શીખી પણ લઈએ.
અને
રાઈ, મેથી, જીરું બધું ચટકી જાય એટલે આપણે મીઠું લીમડો નાખવાનો ને.
હા હા, પછી મીઠું
નાખો હેડો, મીઠું લીમડો નાખો.
એક ચમચી.
હળદર
આ પીસું એમાં નથી નાખ્યું.
વધારે ચટકી ગયું વધારે.
તો એક ચમચી પહેલાં હળદર પાવડર નાખવાનું.
હા, આ મરચું એ મસાલો નાખવાનો કમ્પ્લીટ.
હા, અને હવે આપણે જે પીસ્યો એ મસાલો, ઓકે, નાખી દો હેડો.
આ બધું કમ્પ્લીટ થઈ જાય એટલે
હા,
મોર વઘારવાનો.
બરાબર. આ બધો મસાલો બરાબર તૈયાર કરી લીધો અને આપણે
હા, આ મોર નાખવાનો પછી બાફેલો.
મોર નાખવાનો એમ ને.
હા, બાફીને કમ્પ્લીટ કરેલો ને નાખવાનો.
હા હા હા, મોર. આપણે જમવાનું બનાવીએ ને મમ્મી જમવાનું બનાવે ને એમાં થોડો ઘણો ફરક તો હોય જ. આપણને આ રીતે ફ્રેશ મસાલા બનાવવાનો ટાઈમ ક્યારે મળે ના મળે, આપણને આળસ પણ આવે તો આપણે બનાવતા નથી. પણ મમ્મી લોકો છે ને ગમે ત્યારે શાક બનાવે આ રીતે સ્પેશિયલ જ બનાવે. તો આ રીતે આપણે સરગવાના મોરનું શાક છે ને એ મમ્મીએ વઘાર મારી દીધો છે. અને હવે આને કેટલી વાર આપણે ચડાવવાનું મમ્મી?
બરોબર તેલ ફૂટી જાય કમ્પ્લીટ.
તો સુધી ચડાવવાનું.
હમ ચમકા બાફીને નેસેલું હોય ને એટલે બધું આમ કમ્પ્લીટ કેળું થઈ જવું, તેલ ફૂટી જવું જોઈએ.
ઓકે, બરાબર.
ચમકા બાફેલું હોય પાણી તો બળવું જોઈએ ને, મીઠું બધું હોય તો બસ આ મીઠું
શાક અત્યારે એવું લાગે ને જાણે કે અંડા ભુરજી ના બનતી હોય એવું હે ને, અંડા ભુરજી જેવું લાગે ને.
એવું જ આવે. હા, એવું જ લાગે,
બોલો, મમ્મીને કેવું કે સ્વાદમાં એવું જ લાગે આ શાક.
ઈંડા મુરઘી જેવું જ લાગે.
તો મમ્મી અમે તો ઈંડા ભુરજી ઈંડા નહીં ખાતા, તો હવે આ શાક ખવાય કે નહીં?
આ તો ખવાય ને, એ તો ઈંડા મુરઘી થોડું હોય એવું બને એમ કહું.
એવું એમ ને. અચ્છા, હા, એવું ટેસ્ટ આવે એમ મતલબ.
ટેસ્ટ એવો આવે.
તો તો ભાઈ રોશની પપ્પાને અંડા ભુરજી આ આયુ એમ કઈ ખવડાવે તો ચાલે ને.
ચાલે.
જો ટેસ્ટમાં ફરક ના પડે ચાલી જાય.
હા, તો તો આપણે એમ ચલો ભૈયા, આપણું શાક છે ને સાત એક મિનિટ પછી બની જશે. બની જાય એટલે હું તમને બતાવું.
ચાલે. This is Indian dad.
તો છેલ્લે આપણું શાક છે એ આ રીતે બની જાય છે. દાળ, ભાત, શાક, રોટલી. ચલો ખાઈ લો બધા.
સવારનો પતંગ ચગાવવાનો એક રાઉન્ડ આપણે પૂરો થઈ ગયો હતો અને ત્યાર પછી જમવાનું બની ગયું હતું. તો નીચે આવીને બધા જમવા માટે બેસી ગયા છે અને જમીને ફરીથી બધા પાછા ધાબા ઉપર જઈશું અને પતંગ ચગાવીશું. તો જ્યારે પણ ઘરમાં કોઈ પ્રસંગ હોય કે રજા હોય તો બધા સાથે મળીને આ રીતે આપણે રહેતા હોઈએ ને તો બહુ મજા આવતી હોય છે. તો અમે ત્રણ ભાઈ બહેન તો રજા અને પ્રસંગની રાહ જોતા જ હોઈએ એકબીજાના ઘરે જવા માટે. તો અત્યારે અમે બે ભાઈ બહેન જ છીએ, અમારી એક બહેન છે એ આવી નથી, કેમ કે એને છોકરાઓને અત્યારે ટેસ્ટ ચાલતા હતા સ્કૂલમાં એટલા માટે. એ આવી હોત ને તો અત્યારે જે મજા મસ્તી ચાલે છે એનાથી પણ ડબલ મજા મસ્તી હોત. તો એન એ નહોતી ને તો એટલી બધી મજા તો નહોતી જ આવી, પરંતુ થોડી ઘણી મજા તો અમે બધાએ લીધેલી જ. તો ફરીના બ્લોગમાં એ હશે ને તો તમે જોઈ શકશો કે આનાથી પણ અમે બધા ખૂબ જ મસ્તી મજાક કરતા હોઈશું.
તો ફાઇનલી આપણું જમવાનું બમવાનું પતી ગયું છે અને હવે આપણે જશું ધાબા ઉપર પતંગ ચકાવવા માટે, હે ને? અને બધી ચીકી લઈ લીધી છે ભાઈ સાહેબ. જુઓ, ઉપર જઈને બતાવું કે ચીકીમાં શું શું લીધું છે.
અત્યારે બીજા રાઉન્ડમાં અમે પતંગ ચગાવવા માટે ધાબા ઉપર જઈ રહ્યા છીએ, કેમ કે સવાર સવારમાં તો રોશનીને એના પપ્પાએ ચગાવી જ લીધા પતંગ, પરંતુ ભાઈ ભાભી અને મમ્મીને અત્યારે ફ્રી પડ્યા છે તો એ પણ આવે છે ઉપર. તો હવે ફાઇનલી બધા જ ભેગા થઈ અને ધાબા ઉપર મોજ મસ્તી કરીશું.
એ ભવ્યની જાય પીળી પતંગ દેખાય કે નહીં દેખાતી લા? હેપી ઉત્તરાયણ, હેપી.
રોશીના મેં રોશી આવી જાય. રોશી આય.
અરે આપણી ચીચીઓ બધી જો, આ આપણી ચીક્કી છે. કઈ કઈ છે મેહુલ બોલ?
ચીકી.
ચીકી.
કડક ચીકી.
પોચી ચીકી.
થોડી
મુકાવ મુકાવ. સિંગ ચીકી, તલ ચીકી, જેને
ઓકે. હા
તલ ચીકી વન.
તલ સોકડી બી કહેવાય, માવા ચીકી, મલાઈ માવા ચીકી,
હા હા, મલાઈ. એ હોય હોય દોરાયા અંદર.
પછી આ આ આ
તલ ચીકી.
હોમમેડ ચીકી, તલ ચીકી.
આ હોમમેડ છે.
ના,
એવું બજારની છે. અને પેલી દાળિયા ચીકી.
દાળિયાની ચીકી.
તલ ચીકી વન, તલ ચીકી ટુ, માવા ચીકી, માવા ચીકી ટુ, તલ ચીકી, તલ ચીકી ની ભાઈ
જોજો રહ્યો.
ક્યાં જોજે?
કપાઈ ગયો હે યાર માણસ.
અરે યાર,
યાર તું યાર
હા, ડ્રેવાબેન નો વટ જુઓ ભાઈ.
એટલે મેં ઢીલ નહીં જોવા.
લો તો રૂપી તારી
પપ્પા લો આ જો અરે
બહુ તો કઈ કોમ લાગે.
મમ્મી માં જોવા શું કરે આજ કરેલું છે લો હાજુ.
ચલો ભાઈ, હવે ભવ્યભાઈ નું પતંગ જવાનું વટ. આ તો હું પવનમાં ભૂલ પડી, બાકી તો બહુ નો પતંગ ચકતો જ હમણાં તો, હે ને બહુ. અરે અરે હા હા, ગયો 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 ગયો.
અમે તો એકવાર નીચે જઈ અને જમી બમીને પાછા ઉપર આવ્યા છીએ, પરંતુ આ લોકો તો સવારના ધાબા ઉપર ચડ્યા છે ને તો હજુ નીચે ઉતર્યા જ નથી. તો અમે પણ પહેલાં તો એવું જ વિચારેલું કે ધાબા ઉપર જ આપણે જમવાનું લઈ જઈને જમી લઈએ, પણ ધાબા ઉપર છે ને બિલકુલ પણ છાંયડો હતો જ નહીં. બધે આખા ધાબા ઉપર તાપ આવી ગયો હતો ને, એટલે આપણે પછી નીચે જ જમી લીધેલું. અને ફરીથી એકવાર હું એક રાઉન્ડમાં તમને આ બધું વ્યૂ બતાવું છું, કેટલું સરસ લાગે છે ને ફ્રેન્ડ્સ. તો પતંગ ચગાવવાની તો મજા આવી જ, પરંતુ હા, અહીંયા ધાબા ઉપર આજુબાજુ જે વાતાવરણ હતું ને એ જોઈને પણ બહુ જ મજા પડી ગઈ. તો મામાના ઘરની ઉત્તરાયણ તો અમારી બહુ મસ્ત થયેલી.
કપાયો કપાયો પતંગ કપાયો.
ના ના, છેક જેવ એ ડોલ્યો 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 ડોલ્યો.
જો બેન આવી હોત તો આનાથી પણ વધારે સારી થોત.
એ પીળો પતંગ હતો તાર જીએજી નો હે ને.
એટલે બધું હે એ જો હા એ જો હા હે તો ભરાઈ જાય.
મને પણ થોડું પતંગ ચગાવવાનો શોખ થયો ને તો મેં પણ પતંગની દોર હાથમાં લઈ લીધેલી, કેમ કે આપણને ઉપર ચડાવતા આવડતો નથી, પરંતુ ચડ્યા પછી છે ને પતંગ ચગાવતા આપણને થોડું ઘણું ફાવે છે. તો મેં પણ થોડી ઘણી મોજ મસ્તી કરી જ લીધી પતંગ ચગાવવાની. અને છેલ્લે પતંગ જેમ જેમ ઉપર ગયો ને એમ એમ પતંગ ખેંચાવા લાગેલો. તો આપણે તો વિચાર્યું નહોતું કે આપણે પતંગ ચગાવીશું, એટલે આપણે કોઈ પણ હાથમાં સેફ્ટી કરી નથી.
પતંગ ચાલે
તો પછી મેં પતંગ છે ને એ ભવ્યના પપ્પાને આપી દીધેલું.
<laughs> કપાઈ છે. <laughs> ये देखो, ये ये, ये यूट्यूबर को पतंग चकाना भी नहीं आता।
કોણે બને ને ગાજરની બરફી મસ્ત બને. આપણે બી બનાવશું જઈને, હજુ તો ચાલે છે વિન્ટર.
તો અમે બધા ધાબા ઉપર બે ત્રણ કલાક માટે પતંગ ચગાવ્યા અને પછી થાકી ગયા હતા, તો નીચે આવી આવી અને બધાએ આરામ કર્યો. અને અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને તમે બધાને જોઈ શકો છો કે બધા ઊંઘી ઊંઘીને ઉઠી ઉઠીને ભૂતની જેમ બધા ખુરશી પર ગોઠવાઈ ગયા છે.
તો બપોરનો આરામ કરી કરીને હવે બધા ઉઠ્યા છે અને બધા બેસી રહ્યા છે આ રીતે. અને હવે જવાનું છે અમારે બજારમાં.
હા, બજારમાં જઈએ છીએ.
નહીં, તમે નહીં, રોશની ભવ્ય પપ્પા ઘરે રહેશે અને અમે જાશું બજારમાં.
નહીં.
તો હવે આપણે જશું બજારમાં અને બજારમાં જઈ અને શું શું લઈએ છીએ એ તમને પછી બતાવીશ.
બેસી જાઓ આગળ નહીં જતા.
આવી જાઓ, આવી જાઓ ભાઈ, પેસેન્જર
આઈ ગયો, આઈ ગયો, હરખો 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 આઈ ગયો.
પેસેન્જર આવી જાઓ, આવી જાઓ. જેટલા બજારમાં ફરવા વાળા છે એટલા.
કેમ યાદ હતા?
કોઈ મોટી ખાલી થોડું.
કોઈ નહીં હોય શરીરમાં હોય.
અરે પણ બીજું પેલું રાતું હે ને. હા, લાલે હે ને મમ્મી. તો ગાડીને મેચિંગ કર્યું કલર.
ગાડી નો નહીં, હાડી નો, હાડી નો, ગાડી નો.
ગાડી, હાડી ને સ્વેટર બધું મેચિંગ કર્યું છે મમ્મી. અહીંથી આપણે જવાનું છે Reliance smart mall,
વાટમાં ઊભી રહે, વાટમાં ઊભી રાખો.
Reliance smart પોઈન્ટમાં. તો ચાલો જઈએ.
Bye bye.
તો આપણે આવી ગયા છીએ મોલ બાજુ. તો હવે જઈશું મોલની અંદર અને જેટલી પણ ખરીદી કરવાની છે એટલી આપણે કરી લેશું. બાબુનો પેલો હે ડોરેમોન કે કયો હે, છોટા ભીમ હે, છોટા ભીમ, છોટા ભીમ, ભીમ ભીમ.
મોલમાંથી થોડું ઘણું જોઈતું ફ્રૂટ્સ લીધું અને ત્યાર પછી થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા, કેમ કે આપણે અહીંયાથી જઈ અને પછી મેથીના લાડુ બનાવવાના છે. તો મેથીના લાડુની રેસીપી પણ તમારી સાથે શેર થશે ફ્રેન્ડ્સ, તો વિડીયોમાં જરૂરથી બન્યા રહેજો. અને હા, મોજ મસ્તી તો કરવાના જ છીએ આપણે, તો તમને પણ બહુ મજા આવશે આ બ્લોગ જોવાની.
મેઝરમેન્ટ બી હમારે
અને અહીંયા થોડું ઘણું સામાન લીધું. ત્યાર પછી બે લેડીઝ ભેગા મોલમાં જાય અને વાસણવાળા ડિપાર્ટમેન્ટમાં ના જાય એવું તો બને જ નહીં. તો અહીંના આપણે થોડા ઘણા વાસણ પણ ધોયા.
બે ઓટા માર્યા મેં.
હું તો બે વખત ચક્કર મારી.
હવે લગભગ જોઈતી હતી એ બધી વસ્તુ આપણી લેવાઈ ગઈ છે. આપણે બિલિંગ બિલિંગ કરાવી લેશું અને રિટર્ન વળી જઈશું. તો રિટર્ન જતા હતા ને ત્યાં થયું કે ચાલો થોડો ઘણો નાસ્તો કરતા જઈએ, કેમ કે જમવાનું મોડું થયું હતું અને ધાબા ઉપર રહી રહીને ભૂખ પણ લાગેલી. બજારમાંથી રિટર્ન થતાં ભવ્યના પપ્પા કહે કે હજુ તો કાલે વાસી ઉત્તરાયણ પણ થોડી ઘણી તો કરવી પડશે ને. તો પછી વાસી ઉત્તરાયણ માટે પતંગ હતા એ ખલાસ થઈ ગયેલા, તો વાસી ઉત્તરાયણ માટે થોડા પતંગ લઈ લીધા એમણે.
વાસી ઉત્તરાયણના પતંગ.
અને ત્યાં આવી ગયા આપણે મંચુરિયનની લારી ઉપર અને મંચુરિયન માટે ઓર્ડર આપી દીધો છે. અને હવે જઈશું આપણે મંચુરિયન મંચુરિયન ખાઈને ઘરે અને છોકરાઓને પપ્પા માટે પેક કરાવી દીધેલું. તો મંચુરિયન, જલેબી ફાફડા પેક કરાવીને અમે ઘરે ગયેલા.
મંચુરિયન ખાઈને દૂધ દૂધ નહીં પીવું પડવા. પમના રેડી.
મમ્મી હાય હાય મમ્મી હાય કર્યું. વાહ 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 વાહ.
કોંગ્રેસ.
ઓય બા, માર બાજુમાં કોણ વંત્રી બેઠી? આ તો હું સો ટકા મેલવાની.
મેં ના ના
કોબી ભૂલી ગયા. લઈ આવવાનું. ઠંડુ હોય. દેખાવ.
હમ
લેડો.
તો પ્લેટફોર્મ પર કેમ બેઠા? મેથીના લાડવા ખાવા બનાવા
ખાવાના ખાવાના.
ખાવાના.
આ શું બને?
શું બને છે?
મેથીના લાડુ બને છે, મેથીના લાડુ. તો આપણે બનાવીએ છીએ મેથીના લાડુ. તો બજારમાં ગયેલા એટલે ઘણી બધી જગ્યાએ ફર્યા, નાસ્તા પણ કરીને આવ્યા. તો અત્યારે જમવાનું બહુ હતું નહીં, મંચુરિયન ખાધું હતું ને ફાફડા જલેબી ખાધેલું ને, તો નોર્મલ આપણે ખીચડી બનાવીને ખાઈ લીધું. અને અત્યારે અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે એને થયું કે ચાલો મેથીના લાડુ બનાવી લઈએ. તો મેથીના લાડુ બનાવવાનું શરૂ કરી દીધું છે. તો મેથીના લાડુ માટે છે આ લોટ આપણે શેકી રહ્યા છીએ અત્યારે, અને બીજી બાજુ અહીંયા ગોળ પણ તૈયાર થાય છે.
મેથીના લાડુ માટે બે કિલો ઘઉંનો લોટ, એક કિલો ઘી નાખી અને અડધો કલાક માટે સરસ ધીમા ગેસ ઉપર શેકી લીધું. તો લોટ ઘી સરસ એવું શેકાઈ ગયું છે. ત્યાર પછી આપણે આની અંદર અડધો કિલો મતલબ કે પાંચસો ગ્રામ જેટલો મેથીનો પાવડર એડ કરી દઈશું. તો રેડીમેડ મેથીનો પાવડર લીધો છે, તમે ઘરે મેથી પીસીને પાવડર બનાવીને લઈ શકો. અને ત્યાર પછી આપણે બધા મસાલાઓ એડ કરીશું.
બોલો, એ શું નાખ્યું?
સોટ પાવડર,
હવે આ શું આવ્યું?
આ ગંઠોડા પાવડર,
હમ
બત્રીસો પાવડર,
ચલો, બાવરચી બેસી ગયા છે. હવે આવી જશે આપણે
મેથીના લાડુ બનાવવા.
મેથીના લાડુ બનાવવાના. વાગ્યા છે સાડા બાર.
હમ અડધી અડધી રાત્રે કોમ લીધું.
પણ અત્યારે શું વાપસ તો કાલે ની કેટલી વાત કરતો માસું નહીં.
સાચી વાત.
બધા મસાલા બરોબરના મિક્સ કરવાનું ચાલુ. હમ
પટલોણી
હમ
આ બધા મસાલા મિક્સ કરવાનું ચાલુ છે. પેલી મેથીનો પાવડર મેથીનો પાવડર મસાલા મિક્સ કરી લીધા.
હા હમ
હવે નાખીશું બધા ડ્રાયફ્રૂટ્સ. તો સૌથી પહેલાં આપણે આ રીતે ઝીણા ચોપ કરેલા અખરોટ એડ કરી દેવાના.
આ નાખી દીધા છે અખરોટ.
ખાંડેલા અખરોટ,
પછી નાખ્યા આ હું નાખ્યું બદામ.
ખાંડેલી બાદામ ભરી ભરીને.
હમ
હવે નાખીશું ખાંડેલા કાજુ. તો ડ્રાયફ્રૂટ્સ તો આપણે જે પસંદ હોય ને એ નાખાય ભાઈ, એવું નથી કે આ નાખો ને પેલું નાખો ને પેલું નહીં નાખો ને, જેટલું આપણને પસંદ હોય એટલું નાખીને જ બનાવવાનું. બધું હા, ટોપરું તો નાખ્યું નથી તાણ હું મેથી લાડવા બનાવ્યા. હા, ખસખસ તો નાખી નથી તાણ હું મેથી લાડવા બનાવ્યા. એટલે આપણને જેટલું ભાવે ને એટલું નાખીને બનાવવાના.
હમ એવું કેવું પેલું હું ને
એમ
ચલો, આ રસો રેડી લીધો.
ગોળનો પાયો
કાસડી કાસડીની વળે રે.
મસાલા મેથી પાવડર બરાબર મિક્સ કરી અને આપણે અહીંયા દોઢ કિલો ગોળનો ઘીમાં પાયો કરીને એડ કરી દીધો છે. તો છેલ્લે હવે ગોળ અને ઘીનો પાયો સરસ કરીને મિક્સ કરી લેવાનો અને પછી તમે આના જેટલી પણ સાઈઝના લાડુ જોઈતા હોય ને એટલા લાડુ બનાવી શકો.
પકાલું
તો મેં અહીંયા અડધા લાડુ બનાવ્યા અને એક થાળીની અંદર મેં આ રીતે મેથીના ચકતા પણ બનાવ્યા હતા. તો બે રીતે આપણો મેથી પાક બનીને તૈયાર થઈ જશે. તો I hope so friends, તમને આજનો વ્લોગ ગમ્યો હશે અને હા, આ વ્લોગ તમને થોડું પણ ગમ્યો છે તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો આવા ને આવા નવા બ્લોગ જોવા માટે.
આજુ આજુ.
તો ચાલો પછી મળીશું
આ એટલે તો આ તો કોઈ
ये
એક આવા જ નવા
આ તો
माई है ये बच्चा
બ્લોગ
કોઈ લાડુ,
है.
સાથે.
क्या स्वाति, ये माई ये बच्चा है.
આ તો કોઈ લાડુ જ નથી. આ લાડુ હે ઓમ હોગલો કરી જીરકા જીરકા આવું લાડુ બધા લાડુ મારે
અરે ભાઈ, છેલ્લું વધ્યું એટલું તે ટાઈમ જ બંધ થાય ને.
આવે નહીં.
હવે એ ચોટતું નહીં ઓમાં.
ચોટી થાય તો કઈ લીલી બધા પડી લીલા બધું પડી ચોટા તમને ચોટાય
લે ચોટાડું.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક આવા નવા બ્લોગ સાથે.
લીલા
તો નવો બ્લોગ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
નહીં નહીં સોટે, નહીં સોટે. તમે ગમે એટલે કરો, હાથમાં સોટે પણ લાડવા નહીં સોટે.
તો તમે પણ બોલો મારી સાથે ભાથીજી
એટલું થોડુંક તો રહેવાનું જ છેલ્લે.
હાથમાં સોટે, લાડવા નહીં સોટે.
મહારાજની.